આજે આપણે 19 નું ટેબલ જોવાનું બાકી છે ને ભાઈ? કયું બાકી છે? 19 નો ઘડિયો. શું કરીશું પેટર્નમાં? પેટર્ન સરસ મજાની છે, ખાલી એકી સંખ્યાઓ લખવાની છે. લખી નાખીશું. 1 3 5 7 9 11 13 15 17 અને 19. એનાથી સહેલું, હા વહેલું શું છે? આપણે તમને યાદ હોય તો 9 નો ઘડિયો કરાવ્યો હતો, ત્યારે મેં તમને શું કીધું હતું? નીચે ઊંધું 0 1 2 3 4 5 6 7 8 અને 9. 19 નો ઘડિયો સૌથી સહેલો ઘડિયો છે, પણ આપણને શું લાગે? બહુ અઘરો, આ તો યાદ રે નહીં. રે યાદ? તમને મેં 9 સાથેના ગુણાકાર શીખવાડ્યા હતા, એમાં પણ કંઈક કીધું તું, અલગ પેટર્ન થઈ. આ 19 ના ઘડિયાની પેટર્ન. ઘડિયો બનાવવાની વાત કરીએ ત્યારે શું કરવાનું છે? ઘડિયો બનાવવા માટે જો 19 નો ઘડિયો આવે ને ત્યારે તમારે સુંદર મજાની પેટર્ન યાદ રાખવાની છે. હાવ સરળ પેટર્ન છે. આ થોડી વાર ધ્યાન રાખો. ચલો, 1 3 5 7 9 11 13 15 17 19. શું યાદ રાખવાનું છે? તો કે 1 થી 20 સુધી આવતી એકી સંખ્યાઓ, 1 થી 20 સુધી આવતી એકી સંખ્યાઓ લખી નાખી મેં, બરોબર? હવે શું કરવાનું? તો યાદ કરવાનું કે 9 ના ઘડિયામાં શું કર્યું હતું? નીચેથી 0 1 2 3 4 5 6 7 8 અને 9. આ રીતે આપણે લખાણ ઊંધેથી એકડા લખ્યા હતા, લખ્યા હતા 9 ના ઘડિયામાં. હજી કંઈક સરળ બનાવવું હોય તો ચાલો આપણે 19 નો ઘડિયો બનાવી નાખીએ. 19 નો ઘડિયો બનાવવાની વાત કરીએ, તેમાં 1 નો ઘડિયો અને 9 નો ઘડિયો, બે મસ્ત મજાના ઘડિયા, સરળ, હાવ ઈઝી, ફટાફટ તમે લખી શકશો. જુઓ, એકના ઘડિયામાં તો તમે બધાય એટલે ખાઈ ખાઈને આવો તરત જ 1 2 3 4 5 6 7 8 9 અને આ એકનો ઘડિયો છે. 9 ના ઘડિયામાં શું શીખવાડ્યું હતું તમને મેં? 9 ના ઘડિયામાં થોડું અલગ શીખવાડ્યું હતું. આ રીતે લખવાનું કીધું હતું, 0 1 2 3 4 5 6 7 8 અને 9. હજી કંઈક પેટર્ન હતી 9 ના ઘડિયામાં. શું પેટર્ન હતી યાદ કરો.
0, 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. આવી હતી ને? 19 ના ઘડિયામાં શું કરવાનું છે ભાઈ? તો કે 19 નો ઘડિયો હવે તો સાવ સહેલો થઈ ગયો ને. એકમનો અંક લખી નાખો. 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. 1 વત્તા 0 એટલે 1. આ બેનો સરવાળો કરીશું. 2 વત્તા 1 એટલે 3, 3 વત્તા 2 એટલે 5, 4 વત્તા 3 એટલે 7, 5 વત્તા 4 એટલે 9 અને 6 વત્તા 5 એટલે 11, 7 વત્તા 6 એટલે 7, 8 વત્તા 7 એટલે 15 અને 9 વત્તા 8 એટલે અને 10 વત્તા 9 એટલે 19. અત્યાર સુધી બધા જ ઘડિયા તમે સરળતાથી પેટર્ન સાથે શીખી ગયા. હવે આગળ પણ કંઈક નવી પેટર્ન તમારા ધ્યાનમાં આવે તો તમારે મને બતાવવાની છે. તમારે.